સહજાનંદ સ્વામી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી, લીલા પુરુષોત્તમ કૃષ્ણ નારાયણ, ગોપીનાથ દેવ છત્રછાયામાં મહુવા પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજની કથા સમય પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીએ પોતાના મંડળ સહિત આ ભાલ પ્રદેશ એને ઉજળો બનાવ્યો છે. સંત એટલે શું કહેવાય? પરમ હિતકારી સંત જગત મેં સંત પરમ હિતકારી. હંસ અને પરમહંસ. હંસ દૂધ અને પાણીને નોખા પાડે અને પરમહંસ એ જગત એમાંથી ભક્તને નોખા પાડે, આને કહેવાય પરમહંસ. દેહનું સુખ, આત્માનું સુખ અને ભગવાનનું સુખ, આ ત્રણનો વિભાગ પાડી શકે એને કહેવાય પરમહંસ શ્રેષ્ઠ. બોલો, ત્રણ તાપ, અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ, એમાંથી શાંતિ પમાડે સંત પરમ હિતકારી. જગત મેં સંત પરમ હિતકારી. સામા ભક્તનું દુઃખ હરણ કરે અને પોતાનું સુખ આપે. વાલા ભક્તજનો, વચનામૃતની અંદર પણ મહારાજે કીધું, મધ્યનું અડતાલીસનું વચનામૃત પ્રેમાનંદ સ્વામી એ વિશે જો આવું જેને ભગવાનનું અખંડ ચિંતન થતું હોય એ પુરુષને ઉઠીને અમે સાક્ષાત દંડવત પ્રણામ કરીએ છીએ.
એવા પુરુષે જેને ઘેરે જન્મ ધર્યો એના મા બાપ પણ કૃતાર્થ થયા છે અને એ ફરી વખત આ દુનિયામાં આવે નહીં, અને આવે તો અનેક જીવનું કલ્યાણ કરવા માટે આવે, અનેક જીવનું કલ્યાણ કરે. બોલો, પરોક્ષવાદ નહીં હે, પ્રત્યક્ષવાદ જુઓ. નિત્ય સ્વરૂપ સ્વામીએ અહીંયા આવી અને આ દેશને કેટલો ભક્તિવાન બનાવ્યો છે. બોલો, સંત શું કરી શકે? સંતની અંદર કેટલી તાકાત છે. વડતાલના ત્રીજા વચનામૃતમાં લખ્યું, વીજળી, દાવાનળ, દીવો અને મસાલ. વીજળી છે એ સમુદ્રમાં રહે છતાંય પણ ઓલવાતો નથી, અને વડવાનળ અગ્નિ છે એ પ્રજ્વલિત થતો નથી. એટલે દૈવી જીવનું સૌ કલ્યાણ કરે, પણ આસુરીનું કલ્યાણ કરે ને એ એની મહત્તા કહેવાય. મહારાજે દૃષ્ટાંત દીધું, સમુદ્રમાં ખારું પાણી એને મેઘ વરાળ દ્વારા લઈ મીઠું પાણી કરી અને પબ્લિકને આપે છે. એમ એવા મોટા પુરુષ આસુરી જીવ હોય ને એને પણ દૈવી કરી દે, આસુરી જીવને. બોલો, એટલે વીજળી જેવા અને વડવાના અગ્નિ જેવા એકાંતિક અને પરમ એકાંતિક સંત કીધા છે. અખંડ ભગવાનનું સ્મરણ થવું એ બહુ કઠણ છે, પણ જો સદગુરુ એની મોજ મળે, ગુરુના આશીર્વાદ મળે તો બધી વસ્તુ સહેલી છે, કોઈ કઠણ નથી. આશીર્વાદ સિવાય કોઈ વસ્તુ શક્ય બનતી નથી. આપણે અહીં બધા બેઠા છીએ એનું કારણ આશીર્વાદ છે, એને લઈને આવ્યા છે. બોલો, એટલે બહુ સમયની અંદર આવેલા તમામ ભક્તજનો તન મન ધનથી જેની સેવા કરી એના પર ભગવાન સ્વામિનારાયણ સદા એને માટે સુખી રાખે, ભજન ભક્તિ ખૂબ થાય અને અંતે પોતાના ધામમાં લઈ જાય એવું પ્રભુ પાસે પ્રાર્થના. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.